નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, ઇકોનોમિક્સ, ચેપ્ટર નંબર વન. સવાલ છે, આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિનો તફાવત સ્પષ્ટ કરો. પહેલો મુદ્દો છે અર્થ. આર્થિક પ્રવૃત્તિમાં જરૂરિયાત સંતોષવાના હેતુથી ચીજવસ્તુ અને સેવાઓના વિનિમય દ્વારા આવક અને ખર્ચ કરવાની પ્રવૃત્તિ એટલે આર્થિક પ્રવૃત્તિ. બિન આર્થિક પ્રવૃત્તિમાં જે પ્રવૃત્તિનો હેતુ આવક, ખર્ચ કે વિનિમય કરવાનો ન હોય તે પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ કહે છે. બીજો મુદ્દો છે અભ્યાસ. આર્થિક પ્રવૃત્તિ. અર્થશાસ્ત્રમાં આર્થિક પ્રવૃત્તિનો જ અભ્યાસ કરવામાં આવે છે. બિન આર્થિક પ્રવૃત્તિ. અર્થશાસ્ત્રમાં બિન આર્થિક પ્રવૃત્તિનો અભ્યાસ કરવામાં આવતો નથી. ઉદાહરણ, આર્થિક પ્રવૃત્તિમાં ફી લઈને ડૉક્ટર કે વકીલ દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિ બિન આર્થિક પ્રવૃત્તિ. દાન, ભેટ કે ગૃહિણીનું કાર્ય બિન આર્થિક પ્રવૃત્તિ છે. નાણું. આર્થિક પ્રવૃત્તિમાં નાણું એ આર્થિક પ્રવૃત્તિનું પ્રેરક એટલે કે ચાલક બળ છે, જ્યારે બિન આર્થિક પ્રવૃત્તિમાં બિન આર્થિક પ્રવૃત્તિને નાણાંમાં માપી શકાય નહીં. પછી આવે હેતુ. આર્થિક પ્રવૃત્તિનો હેતુ આવક પ્રાપ્તિનો છે. બિન આર્થિક પ્રવૃત્તિનો હેતુ આવક પ્રાપ્તિનો હોતો નથી. કારણ, આર્થિક પ્રવૃત્તિ લાગણીઓથી પ્રેરાઈને કરવામાં આવતી નથી. બિન આર્થિક પ્રવૃત્તિ દયા, પ્રેમ, કરુણા વગેરેને કારણે થાય છે.